દેડકા પાર્ટી જિંદાબાદ! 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 સરપંચ જિંદાબાદ! સરપંચ જિંદાબાદ! દેડકા પાર્ટી જિંદાબાદ! દેડકા સરપંચ જિંદાબાદ! દેડકા પાર્ટી જિંદાબાદ! દેડકા સરપંચ! દેડકા પાર્ટી! हमारा नेता कैसा हो? देडका पार्टी जिंदाबाद! हमारा नेता कैसा हो? देडका पार्टी जिंदाबाद! हमारा नेता कैसा हो? देडका पार्टी जिंदाबाद! हमारा नेता कैसा हो?
નેતાજી ઉતરો, હાથ જોડતો.
नेताजी जिंदाबाद! नेताजी जिंदाबाद!
આ વર્ષે મેં સરપંચ
नेताजी जिंदाबाद! नेताजी जिंदाबाद!
આ વખત મેં સરપંચની ચૂંટણીમાં ફોર્મ ભર્યું છે. મારો ચિહ્ન છે દેડકો. એના ઉપર વોટ આપી અને મને વિજેતા બનાવો. બસ ખાલી તમે હવે મને વિજય બનાવજો.
તમારું મોઢું જોઈ અને તમને જ વોટ આલશો અને તમને જ વિજય બનાવશો અમે.
सरपंच साहब जिंदाबाद! सरपंच साहब जिंदाबाद! हमारा नेता कैसा हो? हमारा नेता कैसा हो? नेताजी जिंदाबाद! नेताजी जिंदाबाद! हमारा नेता कैसा हो? हमारा नेता कैसा हो?
ઢોરોમાં ઢોરોમાં પતી જાય ને આખો દાડો. કોક ધંધો કરવો પડશે લે આપણે હવે. શું કરી કાઢે ઢોરોમાં મરી.
નથી.
હટ. બસ આય.
हमारा नेता कैसा हो? हमारा नेता कैसा हो?
બારો બારો.
આવો રા, આવો રા.
હા, અમે સરપંચમાં ચૂંટણી ફોર્મ ભર્યો છે.
ઓવે.
મારો ચિહ્ન છે ડેડકો.
હા હા કાકે.
અને તમે વોટ આપી મને વિજેતા બનાવજો.
હા,
આગળની જે સમસ્યા હોય તે મને કહેજો, હું બધી દૂર કરી આપું.
આ 5 વાર આયા તમે તે સમસ્યા સમસ્યા કરી સરપંચ બન્યા છો, કોણ બન્યા છો તમે?
હા,
તો તાચ્યા જ નહીં, આ પાછો વાટ લેવા તમે આયા.
સરપંચ બનવું એટલે સહેલું નહીં, મારે પોચ ગામ સંભાળવા પડી.
પણ તમારે આબુ તો પડે એક હોય.
તું સરપંચ બને તારા તને ખબર પડે કે સરપંચ નું કેટલું કામ હોય રાત ને દાડો.
શું કોમ છે? કોઈ કોમ નહીં, આખા દાડા ઘેર રહો છો તમે.
તું એક વાત બન, તને ખબર પડે કે સર
હા, બને બને, એક વખત હું સરપંચ બન્યો.
તારી ઓકાત જ નહીં સરપંચ બનવાની.
અલ્યા હું જ બન્યો તાણે સરપંચ હોય.
હા તો ભણી બતાવો.
હા તો ભરવું ફોર્મ જો તાણે આવા ને વોટ બોટ નહીં મળે.
હા, એમ.
તમારી ઇજ્જત તારા કોકરા કોકરા કરી કાઢ્યા ને ના ના.
અલ્યા કરીએ કરીએ સરપંચમાં ફોર્મ ભરી નાખીએ આપણે. તું લેવા ગભરાય છે, હાલત ભરી નાખશે. જો ફોન કરું ઉભો રે, હવે એક જણા
અરે મરી જા હવે. ના ના,
ના મારે લ્યા ફોન કરવા દેજે મને. હલો, તો જી તો સરપંચ આવ્યો હતો વોટ માગવા. ઓવે એ રહ્યો જ, એ રહ્યો. કે મને આવજે એમ કહેજો કે તારી વખત નહીં સરપંચમાં ફોર્મ ભરવાના. હવે આપણે સરપંચમાં ફોર્મ ટેકા આપવું જ પડશે, ગમે તે થઈ જાય. ભલે આ રેલું વેચી મારવું મારે 60-70 હજાર રૂપિયામાં, પણ સરપંચમાં ફોર્મ ભરવું છે. હા ઓવા નહીં, હવે તું એક કામ કર, એ તો ગાડી બાડી લઈને આવ્યા હતા એટલે આપણે કોઈ સારું સાધન તો જોવે જ. પેલા જબ્બો એને પહેરે તો એટલે એવો જબ્બો આપણે જોવે ના. માણસો લેતા આવજે 3-4 પાછો. હોય તો 10-15 લઈને આવ્યા હતા, ટોળું ઢોલ ને બોલ બધું લઈને આવ્યા હતા. હા તો આવી જાય ફટાફટ. હા હા,
આ ઓના વેચીને ચૂંટણી લડ્યો.
તાણે વેચે ને 60,000 માં જતું રે.
આ 100 રૂપિયા કોઈ નહીં આલે.
એટલે હું કડદું સમજી તું એને.
એ કડદ સહેજ.
એટલે 60,000 રૂપિયા કાલ લૂજો ખાલી તને.
હા, લઈ
લેડો ફોર્મ ભરીને આવો. અલ્યા પેલા ફોન કર્યો, હજી એ નહીં આવ્યો, કંટાળો આવ્યો. સરપંચમાં ફોર્મ ભરવા. અલ્યા એ આ ચંપલ તૂટી ગયો ખરા ટાઈમ.
બોલતા તો બોલી જાઓ, સરપંચ બની જાઓ.
વધવા દે હવે, વધવા દે છે મને, વધવા દે.
બરોબર છે.
તને આવડે વાત?
મને આવડતું સરપંચ ની ચૂંટણી હું ના લડતો
લે એક કામ કરીએ, તને ફેંકો દેવું કરીને બીજા લાવી દઈએ. હેડ લે હવે દેવા ભેગી દેવું વળી.
તો વળતા તમે પાછા લઈ લ્યો, મને ખબર.
અલ્યા ના લુએ તો દેવા ભેગી દેવું 50 રૂપિયા.
હું 50 એટલા બનાવી દઉં.
સારું 50 લઈ.
એટલા હોપાર આયા છો સરપંચની ચૂંટણીમાં લડવાનું ફોર્મ ભર્યું. હવે એક તો ખાવાના પોપાઈને વળી સરપંચની ચૂંટણી લડવાની. તો જો લે, આ કેટલા છે? એ
હા રે લે, આવો આવો આવો.
હા લે, આ તારા લાયા બે સરપંચની ચૂંટણી ફોર્મ ભર્યું.
ના આવું છે. આ હિંમત આવે સરપંચમાં ફોર્મ ભરવા લડવા ચૂંટણીમાં હિંમત આવે
હવે મિલ છે તે કોઈ ગાડીઓ લાવો, તારે સરપંચની ચૂંટણી લડવી છે કે નહીં?
લડવાનું તો સર.
બસ તાણા જે છે એ આ છે, લડી લેવાના ઉપર.
હેડ હવે હિંમત આવે તાણા હવે હું લાયો
અને લ્યો આ કપડા લાયો આવે, આ એક જણા પાસેથી મોચીને લાયો.
ટોપી લાયો ટોપી.
ઓય બધું જ લાયો છે, મોચીને લાયો.
હારું લે, હું તૈયાર થઈને ના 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 પાડે, હું તૈયાર થઈને આવું.
પાછા પાટા પાટા ના મારા પાછા હાલવા નહીં. હા ઓય હા જા યાર સારા. ઓ સરપંચ જેવો લાગે છે.
જીત્યા ખરા આવે
હા અરે જીતી જે જીતી જે. માણસો લઈને આયા, માણસો ચો ચડ્યા? આ માણસો હોય ચેડી રો.
ને ઢોલ લાયો, ઢોલ લાયો.
ઓવે ઓવે ઢોલ વગાડ, ઢોલ વગાડ. આપણો બસ ઓવે ઓવે આપણા બજેટમાં આટલું જ મળ્યું.
એ ચાલશે લે.
હા મને વગાડી દો છે તો તું ટેન્શન ના લે, જીતે તો ડીજે લાવે ડીજે.
ના ગાડી ક્યાં જઈ? ગાડી તો
ગાડી આવે ને, એ તું ગાડી લેતા જા, પાર્કિંગમાં આપણી ગાડી પડી. બસ વાવ લેડો બે જાઓ તાર.
ચો બે હું
હા હા હોય બે જાઓ, હોય બે આવો, હોય બે જગ્યા તમારે મળે.
પણ પેલા નહીં બેહવાનું છે.
આ એ તો ચીડી તો કોઈ ના ખાવ બેહો તો ખરા, એ તો હેડ છે.
ફાવશે હોય ફાવશે લેડો
એ ચીડી હેડો તમે લે હો, હેડતા હેડતા આવો.
ચેડી હેડો લે. પેલા નારા મારતા રહેજો.
ઓહો પાછા તારા વસ્તીને ખબર પડશે.
સરપંચજી જિંદાબાદ, સાહેબ જિંદાબાદ, સરપંચ સાહેબ જિંદાબાદ, સરપંચ સાહેબ જિંદાબાદ.
હા હા હોય વાટ મોગો.
હોય માગવાના
ઓહો પેલા વાત કરો.
હા સરપંચ સાહેબ,
લે આ ગાડી વાળો
સરપંચમાં ઊભો જ આવો કે ફોર્મ ટેકાઈ નો થયો.
અલ્યા તમે તો આખો દાડો ક્ષેત્રમાંથી ઊંચા આવતા નથી, સરપંચ તો કોણ?
અરે પેલા સરપંચ નથા એ મને કહેતા કે વાકાત નતા તમારા સરપંચ માં ટેકાઈ નો ફોર્મ આવો કે.
ઓન તો કેવું કે ઓકાત ના હતા.
અલ્યા તો તો આપડા છીએ યાર, તમને જીતાડજો.
હા તો તમારે એટલે તમે હોય તમારે કે ના વોટ લેવા
આ નિશાન શું રાખ્યું તમે તો?
ગધેડો.
અલ્યા
હા હા
હવે એ તો આગળથી આવું કરો.
જબરું.
હવે ગધેડો રાખ્યો હતી ના. હવે તમારે જે સમસ્યા બમસ્યા કહી દેજો ફટ દઈને મને.
હા
આપણી સમસ્યા તો બે છે.
બોલો.
એક સમસ્યા તો આપણા મોચે ડેમમાં પાણી નહીં.
ફોન કરો, ફોન કરો ફટાફટ, પાણીનું બધું કહી દો.
હલો, મોચે ડેમમાં પાણી નસી દો, ગોમમાં પત્રો વાળા ઘર છે, ધાબા વાળા કરો, રોડ બનાવી નાખો, નેળીઓ છે, કચરા પેટી નાખો, બોકડા નાખો, બધું આખું ગમ કચકડા જુઓ મારે ક્લીન સાફ.
ક્લીન જુઓ, ક્લીન.
ઉવે ફટાફટ હો. હા બધી
સાહેબ બોકડા નાખવાનું કહો, મોકડા કીધા તમે.
બધા બોકડા કીધા. બીજી સમસ્યા શું છે?
બીજી સમસ્યા એ હતી કે આપણો ગામમાં ટાવર નતું તો તે ફોન ચોથી કર્યો.
એ તો
હા તો ચાલો,
એ ડાયરેક્ટ આ તો ડાયરેક્ટ વાત કરી મેં, ડાયરેક્ટ વાત કરી.
હે
અમારે પેલું જીઓ નું કાર્ડ છે એટલે બધું નેટવર્ક આવે.
એ તારે બધી વાત છોડો અને વોટ આલજો અને સરપંચને જીતાવજો.
હા, તો તમે જીતાડજો જીતાડજો જીતાડજો.
વોટ આલજો,
હોય તો બધું કોમ થઈ જાય.
હા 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 હા
કોમ બધું થઈ જાય. હું મારા ઉપર વિશ્વાસ છે તમારે?
હા
હા, વિશ્વાસ છે એટલે જ તમે ક્ષેત્રમાં આવી જાઓ તમે તો.
હા તો વોટ આલજો, અમે નીકળીએ છીએ.
સારું સારું, નીકળો નીકળો.
ના કુટુંબ તમારા ઘરના કુટુંબના બધા વોટ જોઈએ મારે.
અરે તમે તાર સુખ શાંતિ ઘેર જઈને હુઈ જાઓ, હુઈ જાઓ, હુઈ જાઓ તમે તાર.
હોય ગયા લેવા આવજો તાર.
એ સારું સારું.
હા, આવી રીતે
नेताजी जिंदाबाद, नेताजी जिंदाबाद। हमारा नेता कैसा हो? हमारा नेता कैसा हो? नेताजी।
કાલ તો ઢોળા પૂછો, આ ચૂંટણીનો ફોરમ ભરીને આવી ગયો.
ના ભરું, હું એ ભરું. આ વખત સરપંચમાં હું જ જીતવાનો છું. જેને જે કરવું એ કરે. આ વખત આપણે જીતવાના છીએ સરપંચમાં.
5 વાર હું હતો સરપંચ હું, અને આ પેલી બે 5 વાર હું જ રહ્યો. તારાથી કોઈ નહીં વળે.
એટલે હું સરપંચ જીતવાનો છું યલદાર.
તારે ઢોલ લાવવાની પોત નથી, તું શું ચૂંટણીમાં લડે?
આવું છે વગાડ લે, આપણે ઢોલ વગાડ.
આ ઢોલ છે?
હા, ઢોલ છે અમારે.
આ તો ઢોલ નહીં.
એ તો બજેટમાં આવ્યું એટલું જ લાયા અમે. ને ડીજે કર્યું જીતાયો વખત તો હવે આપણે ડીજે રાખ્યું ને હોજે બીજું કોઈક રાખ્યું હે ને?
બોલો, હોજે છે ને ખાવાનું રાખ્યું છે ને આપણે?
હું રાખ્યું છે?
ખાવામાં જો લાડવા છે, મીઠાઈ છે અને દાળ ભાત અને બીજી શાકભાજી ઘણું જ છે.
હા હા.
સારું સારું છે. હોભળો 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 હોભળો,
અમારો વોટ ગધેડાને.
બરોબર
અલ્યા હારું, આ તો કાઠું કરી. આ બધા વોટ તો મારા છે જતા રે.
તો તમે ટેન્શન ના લે તો આપણે બધું રાતના કૂટી નાખશે.
હારું હેડ.
જોયું, બધા વોટ આયા રા. આ હેલકા સરપંચ મારો ભાઈ. હા, બરાબર.
સરપંચ સાહેબ, સરપંચ સાહેબ, વોટ ગધેડાને આલો.
એ તો કાલ જોયું જા કોણ જીતા જાય.
જો જો કોઈ વાંધો નહીં, ચૂંટણી તો કાલ છે, કાલ ખબર પડશે. આઈ જો તમે.